નમસ્કાર મિત્રો, એક વાર ફરીથી આપ સૌનું સાચા મનથી સ્વાગત છે. હવે સમય આવી ગયો છે મીઠાઈ વહેંચવાનો, કારણ કે આવી રહ્યો છે એક એવો શુભ અવસર જ્યારે ભગવાન હનુમાનજીની કૃપાથી બારમાંથી છ રાશિઓનું નસીબ ખુલી જશે. બાર એપ્રિલે હનુમાન જયંતિ છે અને આ ખાસ દિવસે પવનપુત્ર હનુમાનજીની વિશેષ કૃપાથી એક અદ્ભુત યોગ બન્યો છે, જેના કારણે આ છ રાશિના લોકોની કિસ્મત સંપૂર્ણ રીતે બદલાઈ જશે. હા મિત્રો, આ દિવસે હનુમાનજી જાતે જ આ છ રાશિઓના જીવનમાંથી તમામ દુઃખ, પીડા અને અવરોધોને દૂર કરશે અને તેમને સુખ, શાંતિ અને સમૃદ્ધિના આશીર્વાદ મળશે. આ ખાસ અવસરે આ નસીબદાર રાશિઓ માટે કરોડપતિ બનવાનો માર્ગ ખુલી શકે છે. હનુમાન જયંતિ પર એક આવો દુર્લભ સંયોગ બન્યો છે જે આ છ રાશિઓને ધનલાભ, યશ અને સારા નસીબથી ભરી દે છે. આ વિડીયોમાં અમે તમને જણાવીશું કે એ કઈ છ રાશિઓ છે જેઓ પર હનુમાનજીની વિશેષ કૃપા વરસવા જઈ રહી છે. તો વિનંતી છે કે વિડીયોને અંત સુધી ધ્યાનપૂર્વક જુઓ અને એક પણ સેકન્ડ ચૂકી ન જાઓ, કારણ કે આ વિડીયો તમારું જીવન બદલી શકે છે. વિડીયો શરૂ કરવા પહેલા એક નાની વિનંતી, જો તમે હનુમાનજીના સાચા ભક્ત હોય તો આ વિડીયોને લાઇક કરો અને કમેન્ટ બોક્સમાં જય હનુમાન અવશ્ય લખો, જેથી હનુમાનજીના આશીર્વાદ સીધા તમારી સુધી પહોંચે. તમને જણાવીએ કે ચૈત્ર મહિનાની પૂર્ણિમાના દિવસે સંકટમોચન હનુમાનજીનો જન્મ થયો હતો. એ જ કારણે આ દિવસને સમગ્ર ભારતભરમાં શ્રદ્ધા અને ઉત્સાહ સાથે હનુમાન જયંતિ તરીકે ઉજવવામાં આવે છે. આ વર્ષે હનુમાન જયંતિ બાર એપ્રિલ ગુરુવારે આવી રહી છે. હનુમાનજીને કલિયુગનો જીવંત દેવતા માનવામાં આવે છે અને એવું માનવામાં આવે છે કે જે કોઈ ભાવપૂર્વક તેમની પૂજા કરે છે તેને જીવનમાં કોઈ પણ સમસ્યા આવી શકતી નથી. આ દિવસે તમે સ્નાન કરીને લાલ કપડાં પહેરો, તમારા ઘરના પૂજાસ્થળની સાફસફાઈ કરો અને હનુમાનજીની પ્રતિમાને ગંગાજળથી સ્નાન કરાવો. પછી ચમેલીના તેલનો દીવો અને ધૂપબત્તી પ્રગટાવી પૂજા શરૂ કરો. હનુમાન ચાલીસા, સુંદરકાંડ, બજરંગ બાણ અને રામાયણનું પઠન જરૂર કરો, જે હનુમાનજીને ખૂબ પ્રિય છે અને તેમના આશીર્વાદથી તમારા બધા સંકટો દૂર થઈ જાય છે. જે ભક્ત શ્રદ્ધાથી હનુમાનજીની આરાધના કરે છે તેની તમામ ઈચ્છાઓ પૂર્ણ થાય છે. હવે વાત કરીએ એ અદ્ભુત સંયોગની જે હનુમાન જયંતિના દિવસે બનવાનો છે.
બારમાંથી છ રાશિઓ માટે એક ખાસ યોગ બની રહ્યો છે જે તેમને ધન, સફળતા અને પ્રગતિ તરફ લેશે. જ્યોતિષશાસ્ત્ર મુજબ જ્યારે ગ્રહોની સ્થિતિ બદલાય છે ત્યારે તેનો સીધો અસર આપણા જીવન પર પડે છે. ક્યારેક એ બદલાવ સકારાત્મક હોય છે તો ક્યારેક થોડી કઠિનાઈઓ લાવે છે. પણ આ વખતે હનુમાનજીના આશીર્વાદથી જે ગ્રહયોગ બન્યો છે તે એટલો શક્તિશાળી છે કે આ છ રાશિઓનું નસીબ બદલાઈ જશે. હવે આ રાશિના લોકો ધનવાન બનવામાં અવશ્ય સફળ થશે. હવે તેમના જીવનમાં પરિવર્તનની નવી લહેર આવશે. ધન, યશ અને સફળતા એમ બધું તેમને મળશે. તેમના દુઃખોનો અંત આવશે અને નવા જીવનની શરૂઆત થશે. તો ચાલો જાણીએ એ નસીબદાર રાશિઓ કઈ કઈ છે જેઓને આ હનુમાન જયંતિએ હનુમાનજીના વિશેષ આશીર્વાદ મળવાના છે. તમે જાણો છો કે ભગવાન હનુમાન પોતાના ભક્તોના બધા દુઃખો દૂર કરે છે. જેમને તેમનો આશીર્વાદ મળે છે તેમના જીવનના દરેક અવરોધો પોતે જ દૂર થઈ જાય છે. શાસ્ત્રોમાં પણ લખાયું છે કે હનુમાનજી સંકટમોચન છે અને કલિયુગમાં એમની જેમ જલ્દી કૃપા કરતા બીજા કોઈ દેવ નથી. મિત્રો, દરેક વ્યક્તિ પોતાના જીવનમાં સુખ શોધે છે, પણ એ પણ સાચું છે કે જીવનમાં ઉતારચઢાવ આવતા રહે છે. કોઈ ઘણું પામે છે તો કોઈ સતત સંઘર્ષમાં રહે છે. આવું કેમ બને છે? કારણ કે ગ્રહોની ચાલ આપણા જીવન પર ઊંડી અસર કરે છે. ગ્રહોથી આવનારી ઊર્જા ક્યારેક સુખ આપે છે તો ક્યારેક જીવનને પડકારભર્યું બનાવી દે છે. જ્યોતિષશાસ્ત્ર પણ એ જ કહે છે કે ગ્રહ પરિવર્તન સાથે જીવનમાં પણ પરિવર્તન આવે છે. હવે જ્યારે ગ્રહોની ચાલ ખૂબ શુભ છે અને હનુમાનજીના આશીર્વાદ પણ આ છ રાશિઓ પર વરસી રહ્યા છે, તો તેમના જીવનમાં ધનવર્ષા અને સફળતા નિશ્ચિત છે. આ એ રાશિઓ છે જેણે ભાગ્યનું તાળું હવે ખુલી જવાનું છે. અને વિશ્વાસ રાખો, આ રાશિના લોકો હવે માલામાલ થવાના છે. તો ચાલો હવે જાણીએ એ યાદીમાં જે પહેલી ભાગ્યશાળી રાશિ કઈ છે. કુંભ રાશિ. કુંભ રાશિના જાતકો માટે શુભ સંકેત છે, કારણ કે ભગવાન હનુમાનજીની વિશેષ કૃપા હવે તમારા પર વરસવાની છે. હા મિત્રો, આ સમયે હનુમાનજી તમારાથી ખૂબ જ પ્રસન્ન છે અને તેમના આશીર્વાદ તમારા જીવનમાં છુપાયેલા તમામ દુઃખો અને પરેશાનીઓ દૂર કરશે. જે કામ લાંબા સમયથી અટકેલા હતા તે હવે સંપૂર્ણ રીતે સફળ થશે. જો તમે કોઈને ઉધાર આપેલા પૈસા અટકેલા છે તો તે પાછું મળવાની સંપૂર્ણ શક્યતા છે.
તમે જૂના દેવામાંથી મુક્ત થવામાં સફળ થશો અને તમારી મહેનત હવે રંગ લાવશે. સામાજિક પ્રતિષ્ઠામાં પણ વધારો જોવા મળશે. હનુમાનજીના આશીર્વાદથી તમારી આર્થિક સ્થિતિ મજબૂત રહેશે. વ્યાપારમાં અચાનક નફાના યોગ છે અને પરિવારનું વાતાવરણ શાંતિપૂર્ણ રહેશે. કુંભ રાશિના મિત્રો, આ સમયે તમારો ગુસ્સો થોડીક કાબૂમાં રાખો, તે તમારું ભલું કરશે. સાથે સાથે નવું વાહન કે ઘર ખરીદવાના યોગ પણ જોવા મળી રહ્યા છે. એવું કહી શકાય કે હવે સમય તમારા પક્ષમાં ચાલી રહ્યો છે. હનુમાનજીના આશીર્વાદથી તમારા જીવનમાં ધન, લાભ અને સફળતાના અનેક નવા દરવાજા ખુલશે. તમે તમારા પ્રયાસોમાં સફળ થશો અને જીવનમાં નવી ઊંચાઈઓ સુધી પહોંચશો. હા મિત્રો, આ યાદીમાં જે બીજી ભાગ્યશાળી રાશિ આવે છે વૃશ્ચિક રાશિ. વૃશ્ચિક રાશિના જાતકો માટે ખુશખબરી એ છે કે ભગવાન હનુમાનજીની વિશેષ કૃપા હવે તમારા પર વરસવાની છે. આવનારો સમય તમારા માટે અનેક શુભ સમાચાર લઈને આવશે, ખાસ કરીને પ્રેમજીવન માટે. હા મિત્રો, પ્રેમ સંબંધિત મામલાઓમાં તમને ખાસ સફળતા મળવાની શક્યતા છે. આર્થિક રીતે પણ આ સમય ખૂબ જ લાભદાયક સાબિત થશે. આ સમય દરમિયાન હનુમાનજી તમારી પર પ્રસન્ન છે અને તેમના આશીર્વાદથી તમે પોતાને ઉર્જાવાન અને સકારાત્મક અનુભવશો. તમારી વિચારધારા બીજા લોકોને અસર કરશે, જે તમારું જીવન સરળ અને સફળ બનાવશે. આ સમય દરમિયાન તમારા મોટાભાગના પ્રવાસો સફળ રહેશે અને તીર્થયાત્રાનું યોગ પણ બની શકે છે. હનુમાનજીની કૃપાથી તમારા જીવનમાંથી દુઃખ, પીડા અને મુશ્કેલીઓ દૂર થવાની છે. સાથે સાથે તમને નવું વાહન કે ઘર ખરીદવાનો પણ અવસર મળી શકે છે, તેના સંપૂર્ણ યોગ બની રહ્યા છે. વૃશ્ચિક રાશિના જાતકો માટે આ સમય ખૂબ અનુકૂળ છે, તેનો પૂરો લાભ લો અને ભગવાન હનુમાનજીના ચરણોમાં શ્રદ્ધા રાખો. હા મિત્રો, આ યાદીમાં જે ત્રીજી ભાગ્યશાળી રાશિ આવે છે વૃષભ રાશિ. વૃષભ રાશિના મિત્રો, તમારા પર હનુમાનજીની કૃપાદ્રષ્ટિ રહેશે. હવે તમારા જીવનમાંથી આર્થિક તંગી અને પૈસાથી જોડાયેલી તમામ સમસ્યાઓ દૂર થવાની છે. કાર્યક્ષેત્રમાં તમને મોટી સફળતાઓ મળશે અને તમે દરેક ક્ષેત્રે સફળતાની દિશામાં આગળ વધશો. હનુમાનજીની કૃપાથી ધન કમાવા આવતી તમામ અડચણો દૂર થશે. તમે નવા અવસરો તરફ પગલાં વધારશો અને આવકના નવા સ્ત્રોતો તમને મળશે. નોકરીમાં રહેલા લોકો માટે આ સમય દરમિયાન અને પગાર વૃદ્ધિ માટે ખૂબ અનુકૂળ છે. વ્યવસાયમાં અચાનક નફો થવાના યોગ પણ છે.
હનુમાનજીની કૃપાથી જીવનની તમામ સમસ્યાઓ, દુઃખો અને તણાવ હવે દૂર થવાના છે. પરિવારમાં શાંતિ અને સુખનું વાતાવરણ રહેશે, સાથે સાથે સંતાન સુખની પ્રાપ્તિના યોગ પણ બને છે. વૃષભ રાશિના મિત્રો, આ સમયનો પૂરો લાભ લો, કારણ કે ભગવાન હનુમાનજી હવે તમારા જીવનમાં ખુશીઓની વર્ષા કરવા જઈ રહ્યા છે. હા મિત્રો, આ યાદીમાં જે ચોથી ભાગ્યશાળી રાશિ આવે છે મેષ રાશિ. હનુમાનજીના આશીર્વાદથી બદલાશે કિસ્મત. મેષ રાશિના જાતકો માટે અતિશુભ સમયની શરૂઆત થઈ ચૂકી છે. શ્રી હનુમાનજીની વિશેષ કૃપા હવે તમારી ઉપર વરસવાની છે અને કોઈને કોઈ માધ્યમથી તમને આર્થિક લાભ થવાનો છે. તમારા જીવનમાં ખુશીઓની બહાર આવી જશે. તમે પોતે મહેસૂસ કરશો કે તમારા જીવનસાથીનો પ્રેમ અત્યંત ઊંડો અને સાચો છે. વ્યવસાયમાં ખૂબ જ નફો થશે અને અત્યાર સુધી અટવાયેલા તમામ કાર્યો એક પછી એક પૂરા થવા લાગશે. સમાજમાં તમારું માનસન્માન વધશે. વધુમાં, વેપાર સંબંધિત તમારી યાત્રાઓ સફળ રહેશે અને નવા અવસરો લાવશે. આર્થિક સ્થિતિમાં સ્પષ્ટ સુધારો જોવા મળશે. જેઓ નોકરીમાં છે તેમના માટે આ સમય ખૂબ લાભદાયક સાબિત થશે. પગાર વધારો અને પ્રમોશનની સંભાવના છે. અને જેઓ પોતાનો નવો ધંધો શરૂ કરવા માંગે છે તેમના માટે આ સમય એકદમ યોગ્ય છે અને ખાસ લાભદાયક રહી શકે છે. ગ્રહોની સ્થિતિ સંપૂર્ણપણે તમારા પક્ષમાં છે. હનુમાનજીના આશીર્વાદથી મેષ રાશિના લોકો હવે જીવનમાં અનેક સફળતાઓ, ધનલાભ અને મોટો વિકાસ મેળવશે. આ સમય તમારા જીવનમાં મોટો બદલાવ લાવી શકે છે. હા મિત્રો, આ યાદીમાં જે પાંચમી ભાગ્યશાળી રાશિ આવે છે સિંહ રાશિ. સિંહ રાશિના જાતકો માટે આનંદની વાત એ છે કે ભગવાન હનુમાનજીની અપાર કૃપાથી હવે તમારા જીવનમાં સકારાત્મક પરિવર્તન આવવાના છે. આ સમયે તમારા બધા કષ્ટો, માનસિક તણાવ અને આર્થિક મુશ્કેલીઓ દૂર થવાની છે. તમારી આર્થિક સ્થિતિમાં સુધારો થશે અને પરિવારમાં કોઈ મહત્વપૂર્ણ નિર્ણય લેવાનો અવસર પણ મળશે, જે સંબંધોને મજબૂત બનાવશે. સમાજમાં તમારું માનસન્માન વધશે અને આજ સુધી અટવાયેલા કામ સમય પહેલા પૂરા થઈ જશે, જેના કારણે આત્મવિશ્વાસમાં વધારો થશે. હવે તમે આત્મવિશ્વાસથી ભરેલું કોઈ મોટું નિર્ણય લેશો, જે તમારું માન પણ વધારશે અને સફળતા પણ અપાવશે. સિંહ રાશિના લોકો જે વિદેશ જઈને નોકરી કરવાનો સપનો જોયો છે, તેમના માટે આ સપના હવે હકીકત બની શકે છે.
હનુમાનજીની વિશેષ કૃપાથી તમારું જીવન ખુશીઓથી ભરાઈ જશે અને તમે દરેક દિશામાં આનંદનો અનુભવ કરશો. હા મિત્રો, આ યાદીમાં જે આગળની ભાગ્યશાળી રાશિ આવે છે મિથુન રાશિ. મિથુન રાશિના જાતકો માટે સમય ખૂબ જ શુભ સંકેત લઈને આવ્યો છે. ભગવાન હનુમાનજીના આશીર્વાદ તમારી પર છે અને તેઓ તમારાથી અત્યંત પ્રસન્ન છે. હવે તમે જ્યારે પણ કોઈ કાર્ય શરૂ કરશો અથવા હનુમાનજીનું નામ લેશો તો તેમાં જરૂરથી સફળતા મળશે. તમને કોઈ પણ સફળ થવાથી રોકી શકશે નહીં. તમારા તમામ પ્રયાસો સફળ થશે અને સમાજમાં પ્રતિષ્ઠા વધશે. વડીલો તથા ઉચ્ચ પદ પર રહેલા લોકો તરફથી તમને સહયોગ મળશે, જેના કારણે તમારા કામો સરળ બનશે. જો કોઈ દેવું ચાલી રહ્યું છે તો તેમાંથી પણ ઝડપથી મુક્તિ મળવાની શક્યતા છે. તમારી મહેનતનો સંપૂર્ણ પરિણામ હવે તમને મળવાનો છે. વૈવાહિક જીવનમાં મીઠાશ આવશે અને વ્યવસાયમાં તમારી ઈચ્છા મુજબ સફળતા મળશે. હનુમાનજીની કૃપાથી આર્થિક સ્થિતિ મજબૂત બનશે. જે લોકો નોકરીમાં છે તેમને કરિયરમાં સંકળાયેલી કોઈ મોટી ખુશખબરી મળી શકે છે. હનુમાનજીનું સ્મરણ તમારા માટે ખૂબ લાભદાયક સાબિત થશે. મિથુન રાશિના મિત્રો, આવનારો સમય તમારા માટે મોટી ખુશખબરીઓ, ધનલાભ અને અપાર સફળતાઓથી ભરેલો રહેશે, જેનાથી તમારું જીવન સંપૂર્ણપણે બદલાઈ જશે. હા મિત્રો, આ યાદીમાં જે સાતમી ભાગ્યશાળી રાશિ આવે છે કન્યા રાશિ. હનુમાનજીની વિશેષ કૃપાથી ફક્ત લાભ જ લાભ મળશે. કન્યા રાશિના જાતકો માટે ખુશખબર છે કે શ્રી હનુમાનજી તમારી ઉપર ખૂબ પ્રસન્ન છે. આ દિવ્ય આશીર્વાદના કારણે હવે તમારા જીવનમાં સતત લાભ અને વિકાસના યોગ બની રહ્યા છે. તમને આવકના નવા સ્ત્રોત મળશે અને વ્યવસાય ઝડપથી આગળ વધશે. વિદ્યાર્થી માટે પણ આ સમય ખૂબ શુભ સાબિત થશે અને તેમને તેમની મહેનતનો સંપૂર્ણ લાભ મળશે. નોકરીમાં રહેલા લોકોને પણ ઉત્તમ અવસરો મળશે અને કામકાજના ક્ષેત્રમાં તેમની પ્રતિષ્ઠા વધશે. કોઈ વિશ્વસનીય વ્યક્તિની સલાહ તમને ખૂબ લાભ આપી શકે છે. કન્યા રાશિના લોકો ઉપર હનુમાનજીની કૃપા ખાસ રીતે બની રહી છે. માતા પિતા અને પરિવાર સાથે ખુશીભર્યું વાતાવરણ રહેશે. તમારું આર્થિક સ્તર સતત સુધરતું જશે. હવે સમય તમારા પક્ષમાં છે અને આ અવસર તમને મોટી સફળતાઓ તરફ લઈ જશે. ભગવાન હનુમાનજી તમારા જીવનમાં એક મોટો હકારાત્મક ફેરફાર લાવવા તૈયાર છે. હા મિત્રો, આ યાદીમાં જે આઠમી ભાગ્યશાળી રાશિ આવે છે તુલા રાશિ. તુલા રાશિના જાતકોના જીવનમાં હવે એક મોટો ફેરફાર આવવાનો છે. વેપાર કરનારાઓ માટે આ સમય ઘણો લાભદાયક બની શકે છે. નવી યોજનાઓ લાગુ કરવા માટે આ સમય એકદમ યોગ્ય છે અને દરેક પ્રયત્નમાં સફળતા મળશે. તમે જેટલી મહેનત કરશો એથી પણ વધુ પરિણામ મળશે. તમારું આત્મવિશ્વાસ શિખરે રહેશે, જેના કારણે તમારું વ્યક્તિત્વ વધુ અસરકારક બનશે. ખાસ કરીને કારકિર્દી ક્ષેત્રમાં તેનું સકારાત્મક પ્રભાવ જોવા મળશે અને તમારા કામની બધે પ્રશંસા થશે. સમાજમાં પ્રતિષ્ઠા વધશે અને ઘરમાં ખુશીભર્યા પળો આવશે. આ એવો સમય હશે જ્યારે તમે પોતે અનુભવશો કે હનુમાનજીના આશીર્વાદથી તમારી ઈચ્છાઓ પૂર્ણ થઈ રહી છે. વિદ્યાર્થીઓ માટે પણ આ સમય ખૂબ શુભ છે. તેમને મનગમતી સફળતા મળશે અને જેને તેઓ લાંબા સમયથી ઈચ્છતા હતા તે હવે પ્રાપ્ત થશે. સંતાન સુખના પણ શુભ સંકેત મળી રહ્યા છે. તમારા જીવનમાં એક પછી એક શુભ યોગો બનતા જશે અને આ સમય તમારું જીવન સંપૂર્ણપણે બદલી નાખશે. હા મિત્રો, આ રહી તે ભાગ્યશાળી રાશિઓ જેમ પર ભગવાન હનુમાનજીની વિશેષ કૃપા વરસી રહી છે. આ રાશિના લોકોને જીવનમાં ધન, માનસન્માન અને સફળતાના અનેક અવસરો મળવાના છે. એવું કહી શકાય કે હવે આ લોકોના જીવનમાં આર્થિક રીતે સમૃદ્ધ થવાનો સમય આવી ગયો છે. આ રાશિના લોકોને હવે કોઈ પણ વસ્તુ માલામાલ થવાથી રોકી શકશે નહીં. લાગે છે કે નસીબની લોટરી હવે તેમના નામે લાગી જશે. જીવનમાંથી દુઃખ, પીડા અને મુશ્કેલીઓ સંપૂર્ણપણે દૂર થવાની છે અને તેમનું જીવન ખુશીઓથી ભરાઈ જશે. મિત્રો, ભગવાન હનુમાનજીના આશીર્વાદ આપ સૌ પર રહે તે જ અમારી શુભેચ્છા છે. અપેક્ષા છે કે તમે કોમેન્ટ બોક્સમાં જય હનુમાનજી સાચા મનથી જરૂર લખશો અને વિડીયોને લાઇક કરો અને તમારા મિત્રો અને પરિવારજનો સાથે શેર કરવાનું ભૂલતા નહીં. ધન્યવાદ.